વિશ્વ થેલેસેમિયા દિવસે જાગૃતિ માટે નોવા વિંગ્સ દ્વારા વોકથોનનું આયોજન કરાયું. નોવા વિંગ્સ આઈવીએફ હોસ્પિટલ દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આજે વિશ્વ થેલેસેમિયા દિવસની જાગૃતિના માટે એક વોકથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકથોનનો ઉદ્દેશ Gujarat માં થેલેસેમિયાના વધતા જતા કિસ્સાઓ માટે જાગૃતિ લાવવાનો અને યુગલોને ગર્ભધારણ કરતા પહેલા થેલેસેમિયા વાહક છે કે નહીં તે ચકાસવાની જરૂર છે તેના આશયથી Walkathon for Hope and Help નામથી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આજે વોકથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર્દીઓ, પરિવારો, હેલ્થકેર પ્રોફેશનલો અને જાહેર જનતાએ ભાગ લીધો હતો.
मेरे को शादी के बाद में एक बच्चा हुआ जो मतलब मेजर थैलेसेमिया है और उनका 6-7 महीने के बाद में मालूम पड़ा कि भाई कि उसमें कुछ सिस्टम आए, बुखार, दस्त वैसे ऐसे। तो उसमें हमने डॉक्टर से मिले तो फिर उन्होंने कुछ टेस्ट करवाए, उसमें मेजर थैलेसेमिया आए। और फिर उन्होंने हम हस्बैंड वाइफ दोनों के टेस्ट करवाए, फिर हम दोनों में माइनर थैलेसेमिया के सिस्टम आए तो फिर एकदम टेंशन में आ गए कि अब कैसा होगा आगे। लेकिन डॉक्टरों ने कहा कि भाई Ahmedabad डॉक्टर हैं, नोवा विंग्स हॉस्पिटल जयेश अमीन, वहाँ जाओ और आईवीएफ से ऐसा हो सकता है कि बच्चा मतलब नॉन थैलेसेमिया आवे। लेकिन हम वहाँ जाके मिले उनसे और फिर उन्होंने आईवीएफ ट्रीटमेंट चालू किया और फाइनली हमारे को ये एक बच्चा मिला जो नॉन थैलेसेमिया है, एकदम थैलेसेमिया से मुक्त है, एकदम अच्छा बच्चा है।
તબીબી નિષ્ણાતોએ થેલેસેમિયા સંભાળમાં જનજાગૃતિ માટે ખાસ પોસ્ટરો અને બેનરો દ્વારા તેમજ 1 ટુ 1 મિટિંગ દ્વારા જાગૃતિ કરી હતી. નોવા આઈવીએફના ડોક્ટર જયેશ અમીને આ અંગે જણાવ્યું હતું કે વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે આ વોકથોન થેલેસેમિયા દર્દીઓ અને તેમના પરિવારોને શક્તિ અને દ્રઢતાનો ટ્રિબ્યુટ કરે છે. આ કાર્યક્રમ માત્ર થેલેસેમિયાના દર્દીઓના કારણ પ્રત્યે અમારો ટેકો જ દર્શાવતો નહીં, પરંતુ વહેલા નિદાન અને સારવાર માટે આનુષંગિક તપાસની જરૂરિયાત વિશે જાગૃતિ લાવવાનો છે.
હું એટલું જ કહેવા માંગુ છું કે આજે એક National Adviser of Indian Fertility Society અને રેડ ક્રોસની મદદથી અને Nova Wings IVF chain, Nova IVF chain સેન્ટર્સના મદદથી અમે આજે અહીંયા એક 8 મે જે વર્લ્ડ થેલેસેમિયા ડે છે એના માટે વોકાથોન યોજી છે, જે કમ્પ્લીટલી અવેરનેસ માટે છે કે તમે જ્યારે પણ, આજે પણ 2 લાખ બાળકો વાર્ષિક એવા છે કે Gujarat ની અંદર, વર્લ્ડ, ભારતની અંદર જે થેલેસેમિયા સાથે જન્મે છે અને આ બાળકોને 17થી 21 દિવસે એમને ક્યાંક ને ક્યાંક બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવું પડે છે અને એમની જે લાઈફ છે એ 16થી 21 વર્ષની હોય છે. આવા બાળકો ના આવે, આવા બાળકો ના આવે ને ભારતની ઉપર એની જે મેનેજ કરવાનું જે બર્ડન છે એના માટે રેડ ક્રોસ હંમેશા પ્રયત્નશીલ છે, પરંતુ એ બધી જ વસ્તુ અવેરનેસ દ્વારા ઘટી શકે છે. એક ટેસ્ટ, તમે કન્સેપ્શન જ્યારે બી પ્લાન કરો છો, પ્રેગ્નન્સી પ્લાન કરો છો, ત્યારે એક ટેસ્ટ દ્વારા જાણી શકો છો કે તમે થેલેસેમિયા માઇનરમાં બંને જણા આવો છો અને બંને જણા જો થેલેસેમિયા માઇનર હોય તો 25% તમે થેલેસેમિયા મેજરવાળા બાળકો ઉત્પન્ન કરો છો એવી શક્યતા છે, જેને તમે બે રીતે પ્રિવેન્ટ કરી શકો છો. એક્સિડન્ટલ પ્રેગ્નન્સી હોય અને ખાસ કરીને મારા ગાયનેક ડાક્ટરોએ જ્યારે તમારા ટેસ્ટ કર્યા હોય ને એક્સિડન્ટલ પ્રેગ્નન્સી હોય તો 3 મહિના પહેલાં તમે પ્લેસેન્ટલ બાયોપ્સી દ્વારા આ ટેસ્ટનેથી તમારું બાળક થેલેસેમિયા માઇનોર કે મેજર છે જાણી શકો છો. અને બીજું ખાસ કે વારે ઘડીએ આવા બાળકો આવતા હોય, સાયકોલોજીકલ અને ફિઝિકલ ટ્રોમામાં તમારે એમાંથી જો બહાર નીકળવું હોય તો એના માટે Preconceptional genetic biopsy of the embryo, એટલે ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટરમાં, ફર્ટિલિટી સેન્ટરમાં જઈને તમે આવા ડિસીઝ રહિત બાળક, આ એક ડિસીઝ નથી, આવા 17 કોમન ડિસીઝ છે અને એની કોઈ અવેરનેસ નથી ભારતની અંદર. અને એની સાથે સાથે 4000 જીનેટિક ડિસીઝ માટેની જીનેટિક પેનલ, આવા ટેસ્ટ એટલા બધા અનગણિત ટેસ્ટ છે કે તમે બાળક સ્વસ્થ અને સ્વસ્થ કમ્યુનિટી માટે આજે આપણે વોકાથોન કરી રહ્યા છે. તો મારું આહ્વાન છે કે આપણે આ એક અવેરનેસની મદદથી ભારત દેશના બધા નાગરિકોને એક મેસેજ આપીએ કે આવો, આ વર્લ્ડ થેલેસીમિયા ડેના દિવસે આપણે જીનેટિક ડિસીઝને પ્રિવેન્શન કરવા માટે આ વોકાથોનથી બધાને અવેર કરીએ કે ટેસ્ટ દ્વારા આ ડિસીઝ પ્રિવેન્ટ કરી શકાય છે.
આ વોકથોનમાં બે બે પ્રેરણાદાયક દંપતીઓ પેરેન્ટહુડની યાત્રા અને જનુ આનુક્રમિક રોગ સામેના અનુભવો પણ લોકોને શેર કર્યા હતા. થેલેસેમિયા માટે સ્ક્રીનિંગ ટેસ્ટ રેડક્રોસ સોસાયટીમાં વિનામૂલ્યે ઉપલબ્ધ છે તેમ પણ તેઓએ જણાવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.